પોરબંદરના એક હજાર છત્રીસમાં સ્થાપના દિવસ નિમિત્તે દરિયાદેવનું પૂજન કરાયું હતું. ઉપરાંત સ્વસ્તિક ગ્રુપ દ્વારા પણ અનેક કાર્યક્રમો યોજાયા હતા. પોરબંદરના એક હજાર છત્રીસમાં સ્થાપના દિવસની ઉજવણીનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે મહાનગરપાલિકા અને જેસીઆઈ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ચોપાટી ખાતે દરિયાદેવની મહાઆરતી અને સાંસ્કૃતિક કાર્યક્રમોની રમઝટ બોલાવાઈ હતી. સાંદીપનીના ઋષિકુમારો દ્વારા દરિયાદેવની મહાઆરતી મંત્રોચ્ચાર સાથે કરાઈ હતી. તેમજ વિશ્વવિખ્યાત મહેર સમાજનો ઢાલ તરવાર રાસ, સંગીત કાર્યક્રમ, ગરબા ક્લાસે કૃષ્ણ સુદામાના જીવન ચરિત્ર ઉપર નૃત્ય વાટિકા રજૂ કરી હતી. દર્શિલ ગોરાણીયાએ પોરબંદરની ગઈકાલ, આજ અને આવતીકાલ વિષય પર સુંદર વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, collector S D Dhanani, municipal commissioner H J Prajapati, જિલ્લા પોલીસ અધિક્ષક ડી યુ જાડેજા, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી, વિવિધ સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ અને વિશાળ સંખ્યામાં પોરબંદરવાસીઓ જોડાયા હતા. તો બીજી તરફ સ્વસ્તિક ગ્રુપ પરિવાર દ્વારા પોરબંદર ક્વિઝ સાથે રાષ્ટ્રીય દેશભક્ત વેશભૂષા અને વક્તૃત્વ સ્પર્ધાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંસ્થા દ્વારા પ્રજાવાત્સલ્ય મહારાણા શ્રી નટવરસિંહજી જેઠવા રાણા સાહેબ બાપુને શ્રદ્ધાસુમન અર્પણ કરતા મારું પોરબંદર પ્યારું પોરબંદરના શીર્ષક અંતર્ગત કાર્યક્રમોમાં ઉત્સાહભેર ભાગ લેનાર બાળકોને સપ્રેમ ભેટ સોગાદ, અલ્પાહાર વિતરણ કરી કર્મભૂમિ જન્મભૂમિનું ઋણ અદા કર્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
સુદામાની મૈત્રી ને ગાંધીજીની ગરિમા હજી હેમ ખેમ છે. સુદામાની મૈત્રી ને ગાંધીજીની ગરિમા હજી હેમ ખેમ છે. આવો જુઓ પછી કહેજો પોરહીલું પોરબંદર કેમ છે. આવો જુઓ ને પછી કહેજો પોરહીલું પોરબંદર કેમ છે. ગરવટ જ્યાં ઘેડનો મહેમાન બનો તો મહેકાય છે. ખાનદાનીને ખુમારી બરડે બેહદ બાકી એમ છે. આવો જુઓ ને પછી કહેજો કે પોરહીલું પોરબંદર કેમ છે. આવો જુઓ ને પછી કહેજો કે પોરહીલું પોરબંદર કેમ છે.
અસ્માવતી ઘાટે સાગર મહી શાંતિ ખૂબ છલકાય છે. સારસ કુંજને સુરખાબ માટે સૌના હૃદય રહે છે. રાણો પાણો અને ભાણો અમુગામે વર્ષોથી વખણાય છે. સલામતી અસૌની રાખવા નેવી કોસ્ટગાર્ડની નેમ છે. આવો જુઓ પછી કહેજો પોરહીલું પોરબંદર કેમ છે.